જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે સુઝુકી Brezza જોઈ રહ્યા છો, Brezza ગાડી વેચી દેવાની છે. મોડલ બે હજાર સોળનું મોડલ છે, વન ઓનર ગાડી છે, ડીઝલ એન્જિન ગાડી, ફૂલ જવાબદારી સાથે maruti Suzuki Brezza વેચવાની છે. જેડીઆઈ પ્લસ વર્ઝન છે ગાડીનું. શોરૂમ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Brezza વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Brezza વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, આ Brezza ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. બે હજાર સોળનું મોડલ છે Brezza ગાડીનું. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત સાસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. વન ઓનર ગાડી, જેડીઆઈ પ્લસ વર્ઝન છે. બે હજાર સોળ બારમા મહિનાના મોડલની ગાડી છે, ડીઝલ એન્જિન ગાડી છે. મિત્રો, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. આ Brezza ગાડીના માલિકનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને Brezza વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Brezza ગાડી તમને પ્રોપર સુરત ગુજરાત મોટર્સમાં જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો સુરત અને ગાડીની કન્ડિશન જોઈ ગાડી ખરીદી શકો છો. વન ઓનર ગાડી છે, ચાચવેલી ગાડી, ફૂલ વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં ગાડી ફક્ત સાસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે. શોરૂમ કન્ડિશનમાં સાચવેલી ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ કે સડો ક્યાંય કે કાટ ક્યાંય જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે Brezza વેચવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત સાત લાખ પચીસ હજાર રાખેલી છે. કિંમત અંદાજે છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ગાડીની બે ચાવી જોવા મળી રહેશે તેમજ તાઇવાન ટેલ લાઇટ એડ કરેલ છે આ ગાડીમાં. ફૂલ જવાબદારી સાથે Brezza વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને Brezza વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ મુલાકાત લેવા જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.